दोस्तों, मैंने राजाओं को देखा लड़ते हुए, अमीरों को देखा रड़ते हुए, विद्वानों को देखा आपस में उलझते हुए, मगर एक फ़कीर को ही देखा बादशाह की तरह जीते हुए। જય શ્રી કૃષ્ણ. વાલા શ્રોતાઓ, આપણે ગયા પ્રકરણમાં ધ્યેયમાં આવનાર મહત્ત્વના ત્રણ વિઘ્નો જોયા, જેમાં લોભ, કામ અને ક્રોધ. અને આપણે જોયું કે ક્રોધ તે ખરાબ નથી, પરંતુ તેના પર આપણો કંટ્રોલ હોવો જોઈએ. આમ તો જો ક્રોધને સકારાત્મક રીતે વારવામાં આવે તો તે બહુ ઉપયોગી છે, પરંતુ જો ક્રોધ નુકસાનકારક બને તો એ આપણું પતન કરે છે. મહાત્મા ગાંધીને જ્યારે ઇંગ્લેન્ડ રેલવેમાંથી એક ગોરા દ્વારા ફેંકી દેવામાં આવ્યા ત્યારે તેમને ક્રોધ ચડ્યો, પરંતુ તેમણે તે ક્રોધનો સકારાત્મક ઉપયોગ કર્યો. તેમણે તે જ સમયે નક્કી કર્યું કે આજે જેમ મને ટ્રેનમાંથી ફેંકી દેવામાં આવે છે, તે જ રીતે હું એક દિવસ મારા રાષ્ટ્રમાંથી બ્રિટિશ શાસનને ફેંકી દઈશ. અને તે પ્રતિજ્ઞા તેમને આજીવન યાદ રાખી, તે ક્રોધને તેમને આજીવન પાલ્યો. મહારાણા પ્રતાપ પણ જ્યારે પોતાનો મેવાડગઢ હારી ગયા ત્યારે તેમને પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી હું પાછું મેવાડ નહીં મેળવું ત્યાં સુધી હું ઘાસ પર સૂઈશ અને નીચે ભોંય પર જમીશ. અને તેમને પણ તે પ્રતિજ્ઞા જ્યાં સુધી મેવાડ પાછું ના મેળવ્યું ત્યાં સુધી પારી. તો મતલબ મારો કહેવાનો કે ક્રોધ એ ખરાબ નથી, પરંતુ તેને જો સર્જન તરફ વાળવામાં આવે તો માણસની ઉર્ધ્વગતિ કરે છે. તો હવે આપણે ક્રોધ આવવાના કારણો જોઈશું. તેમાં પ્રથમ કારણ અહમ. ક્રોધ આવવાનું સૌથી મોટું કારણ માણસનો અહમ હોય છે. જ્યારે માણસ પોતાનું જ ધાર્યું થાય આ વિચારસરણી હોય ત્યારે તે કોઈનું સાંભળતો નથી અને સમજાવવા છતાં કે સમજાવનાર પર પણ ક્રોધી કર થાય છે. તેને પોતે જ સાચો છે, હું કહું તે જ સાચું એવું લાગતું હોય છે, તેથી તે ક્રોધ કરે છે. આથી જ્યારે રાવણને વિભીષણ સમજાવવા આવ્યો, તેનો ભાઈ હોવાથી તેના હિતની વાત કરવા આવ્યો, ત્યારે તેનો અહમ ઘવાતા તે વિભીષણને પણ લાત મારી કાઢી મૂકે છે. તે જ ભૂલ તેના પરાજયનું કારણ બને છે. ઘણીવાર આપણે કોઈના ઉપરી હોય કે આપણી નીચે કોઈ કામ કરનાર હોય તેને તુચ્છ સમજતા હોઈએ છીએ અને તે સાચો હોય છતાં આપણે આપણો જ કક્કો પાકો કરવા તેના પર ક્રોધે ભરાઈએ છીએ. આવા સમયે જો એક ક્ષણ માટે થંભીએ અને સામેવાળાને સમજવાનો પ્રયાસ કરીએ તો ક્રોધ અટકાવી શકીએ. બીજું ક્રોધનું કારણ છે કાર્યમાં સફળ ના થઈએ ત્યારે. ઘણીવાર આપણે જેવું ઈચ્છ્યું હોય તેવું ના થાય અને ધાર્યું પરિણામ ના મળે ત્યારે પોતાની જાત પર ધૃણા થાય કે હું અસફળ રહ્યો, તેમાંથી ઉદાસીનતા આવે ને આ ઉદાસીનતામાં કંઈ ગમતું નથી ને તે વખતે ક્રોધ આવે છે. આપણને કોઈ બોલાવે તો પણ ગમતું નથી ને તેના પર ક્રોધ કરીએ છીએ. જેમ કે તમે ક્રિકેટ મેચમાં જોયું હશે કે કોઈ બોલર શરૂઆતમાં ઉત્સાહ અને સ્વચ્છતાથી બોલિંગ નાખતો હોય, પરંતુ જ્યારે વિકેટ ના પડે ત્યારે તે ક્રોધે ભરાય છે અને ક્રોધમાં બોલિંગ નાખી ગુસ્સો પ્રગટ કરે છે, પરંતુ તેના ગુસ્સામાં તેની બોલિંગ સાવ બગડી જતી હોય છે અને વિકેટ મળવાનું તો બાજુ પર, પરંતુ તેની બોલિંગની ધુલાઈ થાય છે. આવા સમયે સમયને માન આપી સ્વચ્છતા જાળવવી જોઈએ તો જ ધાર્યું પરિણામ મેળવી શકાય. ક્રોધનું ત્રીજું કારણ છે આપણું નુકસાન થાય ત્યારે.
જ્યારે આપણું કોઈ આર્થિક નુકસાન થાય કે કોઈ વ્યક્તિ કરે ત્યારે ક્રોધ આવે છે. આપણે કોઈને પૈસા આપ્યા હોય, પાછા ના આપે, ઉધાર લીધું હોય, ચૂકવે નહીં, કાં તો ઘરમાં કોઈ કિંમતી વસ્તુની તોડફોડ થાય, કોઈના હાથે તૂટવાથી આપણી બહુ ગમતી વસ્તુ, મોબાઈલ, કાર કે અન્યને કોઈ નુકસાન પડે ત્યારે આપણે ઉકળી ઉઠીએ છીએ. પરંતુ આ સમયે ધીરજ રાખી શાંતિ ધરવી જોઈએ કે વસ્તુ મારા કરતાં મોટી નથી, તે મારા આનંદ માટે છે, મને દુઃખી કરવા માટે નહીં. અને સમજવું જોઈએ કે જે થઈ ગયું તે થઈ ગયું, હવે રસ્તો શું? તે મારા જીવનમાં હમણાં આવી તે પહેલાં પણ હું ખુશ હતો અને તે નુકસાનને જેટલું ઓછું કરી શકાય તેટલું કરી તેને ભૂલવાનો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ વારે વારે તેનો વિચાર કરી દુઃખી થવું ના જોઈએ. નુકસાન કરનારને પણ શાંતિથી ઠપકો આપવામાં આવે તો તેને પણ પશ્ચાતાપ તો થશે અને પોતાની ભૂલ બદલ મનમાં દુઃખ થશે. જે ગુમાવ્યું તે હતું જ નહીં તેમ માની ભૂલી જવું, આગળ વધવું જોઈએ. ચોથું કારણ છે તણાવભર્યું જીવન. આજના સમયમાં એંશી ટકા લોકોને ક્રોધ આવવાનું કારણ તણાવ છે. તેના પર કામનું એટલું બધું ભારણ હોય છે કે શ્વાસ પણ રૂંધાય છે, જીવન બોજ લાગે છે, નથી જીવી શકતો કે નથી મૂકી શકતો અને અંદર અંદર મૂંઝાય છે. પરિણામે બધા સાથે વડકા કરે છે, સ્વભાવ કચીલો ચીડિયો થઈ જાય છે. જ્યારે ક્રોધ તેના સ્વભાવનું અંગ બની ગયું હોય છે. આની પાછળનું કારણ માણસની મહત્વાકાંક્ષા હોય છે. અમુક દુઃખો માણસ જાતે ઊભા કરે છે. આમાંથી બચવા સંતોષ જીવન જીવવું જોઈએ. ધ્યાન, પૂજાપાઠ, બહાર ખુલ્લામાં ફરવાનું, સારું વાંચન, હસી મજાક રાખવું જોઈએ. ચિંતા છોડીને જે થવાનું હશે તે થશે તેમ માની ભૂલવાની ટેવ પાડવી જોઈએ. તણાવથી બીજા ઘણા રોગો થતા હોય છે, તેથી ભૂલતા પણ શીખવું જોઈએ. સમયે કામ કરી લીધા પછી ચિંતા છોડી દેવી જોઈએ.
પાંચમું કારણ છે સ્વમાન ઘવાય ત્યારે. જ્યારે આપણા સન્માનને કંઈ ઠેસ પહોંચે ત્યારે ક્રોધ આવતો હોય છે. હજુ થોડા દિવસ પહેલાંની જ એક વિડીયો વાયરલ થયેલો જે તમે જોયો હશે, તો લગ્ન મંડપમાં વિધિ કરાવતા બ્રાહ્મણ યુવાન પર કેટલાક સ્વચ્છંદી યુવાનો દ્વારા ફૂલ ફેંકવામાં આવતા હતા. આથી ભૂદેવનો ગુસ્સો આસમાને પહોંચ્યો અને પિત્તો છટક્યો ને સીધી છૂટી થાળીનો ઘા કર્યો. આમાં તે ગોર મહારાજના સમાનને ઠેસ પહોંચી હતી, પરંતુ આ સમયે તે અણસમજુ યુવાનોમાં સંસ્કારનો અભાવ માની તે વિધિ રોકી યજમાનને બોલાવી યુવાનને ખખડાવી શક્યા હોત, પરંતુ તે ગુસ્સાને કંટ્રોલ કરી શક્યા નહીં. જ્યાં આપણું સ્વમાન ઘવાતું હોય ત્યાંથી શાંતચિત્તે નીકળી જવું ઉચિત છે. મહાભારતમાં દ્રૌપદીના ચીરહરણ સમયે વિદુર વિરોધ કરે છે, પરંતુ તેમનું અપમાન દુર્યોધન દ્વારા કરવામાં આવતા તે ત્યાંથી ઉઠી ચાલી નીકળે છે, સામે ગુસ્સો કરતા નથી. પાંચમું, મહત્ત્વ ના મળે ત્યારે. ઘણીવાર વ્યક્તિને મહત્ત્વ ના મળે ત્યારે તે ગુસ્સે થઈ જાય છે, ગુસ્સે થઈ ત્યાંથી ચાલી નીકળે છે. સામાન્ય રીતે સગા સંબંધીમાં, પરિવારમાં આવા પ્રસંગો વધુ જોવા મળતા હોય છે. જેમ કે જે વ્યક્તિ ઘરનો વડીલ હોય તે ઘરમાં જે કહે તે પ્રમાણે થવું તો હોય છે, પરંતુ પુત્ર થોડો મોટો થાય, પોતાની રીતે નિર્ણય લેતો થાય, બાપને કંઈ પૂછે નહીં ત્યારે બાપને દુઃખ થતું હોય, તે ઘણીવાર ગુસ્સે પણ થતો હોય છે. પત્ની દ્વારા પતિને પૂછવામાં ના આવે ત્યારે તેનો ઈગો ઘવાય છે ને ગુસ્સે થાય છે. તો ઘણીવાર વૃદ્ધો એવું ઈચ્છતા હોય છે કે દરેક વાત અમને પૂછીને થવી જોઈએ, અમારું બધાએ ધ્યાન રાખવું જોઈએ. પ્રસંગોમાં આવનાર ઘણા મહેમાનો પણ આવી ભાવના રાખતા હોય છે. માન ના મળે તે પ્રસંગમાંથી રિસાઈ જતા રહેતા હોય છે. તો ઘણા ઘણા મોટા મોટા લોકો કે મહા જેને આપણે સમાજમાં જે મોટા કે સંત ઓળખીએ તરીકે ઓળખીએ તે લોકો પણ તેમના મહત્ત્વનો તો ઈગો હોય છે જ. જો આવા લોકો પણ પોતાને મહત્ત્વ ના મળે તો તાત્કાલિક પોતાનો ગુસ્સો તો પ્રગટ કરતા નથી, પરંતુ ત્યાંથી ચાલ્યા જતા હોય છે. આવા સમયે સમય પ્રમાણે આપણામાં પરિવર્તન લાવવું જોઈએ, સ્વભાવ બદલવો જોઈએ. કોઈ આપણું સન્માન ના કરે કે મહત્ત્વ ના આપે તો તેનામાં એટલી બુદ્ધિ નથી તેમ સમજવું જોઈએ. દરેક પોતપોતાની બુદ્ધિ પ્રમાણે કિંમત કરતું હોય છે. તો ઘણા પોતાનું મહત્ત્વ જાળવી રાખવા ગુસ્સો કરે છે અને પોતાનું મહત્ત્વ સાબિત કરવાનો પ્રયત્ન કરે છે. નાની નાની વાતમાં તેઓ ગુસ્સો કરી અને પોતાનું મહત્ત્વ જાળવવાનો પ્રયત્ન કરે. આમ આ એક સાયકોલોજી કારણ છે કે માણસ બીજા લોકોનું પોતાની તરફ ધ્યાન આકર્ષિત કરવા પણ ગુસ્સો કરી અને પોતાનું મહત્ત્વ સાબિત કરવાનો પ્રયત્ન કરતો હોય છે. અમુક લોકોના જીવનમાં ફિલ્મમાં કામ કરતા નટ નટીઓનું વધુ મહત્ત્વ હોય છે, જ્યારે સંત મહાપુરુષની કિંમત તેમને નથી હોતી. તો કોઈ ક્રિકેટ પાછળ ગાંડો થતો હોય છે. શિશુપાલને ભગવાન કૃષ્ણના મહત્ત્વની નહોતી ખબર. તેમણે ભર સભામાં ના કહેવાના વેણ કીધા અને નવ્વાણું ગાર સુધી ભગવાને શાંત રહ્યા. કોઈની પાસે બહુ માન પાનની આશા ના રાખવી જોઈએ. મહત્ત્વ મેળવવા માટે પોતે લાયકાત કેળવવી જોઈએ. ત્યાર પછીનું કારણ છે આસ્થાને ઠેસ પહોંચે ત્યારે. આપણે જેને ઈષ્ટ કે ગુરુ માનતા હોય તેના વિશે જ્યારે કોઈ કંઈ ખરાબ બોલે ત્યારે આપણને ગુસ્સો આવે છે. પરંતુ જરૂરી નથી કે આપણા જીવનમાં જેનું મહત્ત્વ હોય તેનું દરેકના જીવનમાં એટલું જ મહત્ત્વ હોય. આવા સમયે આપણે તે વ્યક્તિ, સ્થાન કે જગ્યાને તજી દેવી જોઈએ, કારણ કે જો તમે ગુસ્સે થશો તો તમારી દુઃખથી નસ તેના હાથમાં આવી જશે અને તે તમને અવારનવાર તે રીતે છંછેડશે. જેની જેટલી બુદ્ધિ તેટલું જ તે કિંમત કરતો હોય છે. તેથી આપણા ઈષ્ટદેવ વિશે કોઈ કાંઈ ખરાબ બોલે કે આપણા ગુરુ વિશે, તો તેની સાથે વિવાદ કર્યા વગર શાંતચિત્ત થઈ ત્યાંથી નીકળી જવું જોઈએ. ત્યાર પછી વિના કારણે પરેશાન કરવામાં આવે ત્યારે ઘણા લોકોની પ્રકૃતિ હોય છે કે જે બીજાને આનંદિત કે સુખી જોઈ શકતા નથી અને ઈર્ષાથી ભરેલા હોય છે. આવા સમયે લોકો કોઈ પણ કારણ વગર બીજાને પરેશાન કરે છે. આમ જ્યારે આપણને વિના કારણે કોઈ હેરાન કરે ત્યારે ગુસ્સો આવવો સ્વાભાવિક છે, પરંતુ આ લોકોથી દૂર રહેવું જ સારું, કારણ કે તે તેમનો સ્વભાવ છે.
ને તે તેની આદતથી મજબૂર છે. આ વાત સમજી લેવામાં આવે તો આપણે તેનાથી દૂર રહીશું ને પોતાની શાંતિ ના ડહોળાય તેનું ધ્યાન આપીશું. ત્યાર પછીનું કારણ છે કાર્ય પ્રત્યે બે જવાબદાર. ઘણા લોકોને સોંપવામાં આવેલ કામ જવાબદારી યોગ્ય રીતે નિભાવતા હોતા નથી અને બેદરકારી રાખી કાર્ય બગાડે છે, ત્યારે આપણને નુકસાન થવાથી ગુસ્સો આવતો હોય છે. આ લોકો પર ગુસ્સે કરવાને બદલે અણગમો બતાવી ફરી તે કાર્ય ના સોંપવાથી તેને તેની ફરજનું ભાન થાય છે અને પસ્તાવો થાય છે અને સુધરે છે. ઘણીવાર બાળકો ભણવામાં બહુ ધ્યાન ના આપે ત્યારે પણ આપણે ગુસ્સે થઈએ છીએ. જ્યારે આજના સમયમાં બાળક ભણવાના બદલે મોબાઈલ પાછળ પોતાનું જીવન સમય અને જીવન બગાડતો હોય ત્યારે એક પિતા કે માતાને ગુસ્સો આવે તે સ્વાભાવિક છે, પરંતુ બાળકને તેની આદત છોડાવી અને ભણવામાં રસ જાગે તે માટે પ્રયત્ન કરવો જોઈએ અને તેને પ્રેમથી સમજાવી અને જીવનમાં કે જીવનની કિંમત અને મહાપુરુષોના જીવનચરિત્રો અને સારા લોકોનો સંગ કરાવવો જોઈએ. ત્યાર પછી ચારિત્ર ભ્રષ્ટ. આજકાલ આવા કારણે મારામારી, છૂટાછેડા અને ખૂન ખરાબી થાય છે. જો કોઈ બે પાત્રમાંથી એકાદ પાત્ર ચારિત્રભ્રષ્ટ હોય ત્યારે બીજા પાત્રને તેની પર ક્રોધ આવે તે સ્વાભાવિક છે. આવા સમયે પોતાનું જીવન બગડે તેના કરતાં એકાદ વાર ભૂલ થાય તે સ્વાભાવિક છે, પરંતુ વારે વારે જો આ બને તો દૂર થઈ જવું જ યોગ્ય છે. કારણ કે જ્યાં બે મન ના મળે ત્યાં ગાડું ચાલતું નથી. અને જેના જીવનમાં ચારિત્રભ્રષ્ટ હોય અને સંસ્કાર પડ્યા હોય તે ગમે તેટલું સમજાવો તો પણ એ નહીં સુધરે. આજકાલ ફિલ્મો, સિરિયલ દેખાદેખીથી ઘણા જીવનો આડાપાટે ચડી જાય છે. આવા લોકોને વાસ્તવિક જીવનથી સાવ અણજાણ હોય છે. આથી સમજાવટ અને પ્રેમથી સુધરી શકે તેમ હોય તો ઠીક છે, પરંતુ આ માટે ખૂબ જ ધીરજ અને સહનશક્તિ અને સામેના પાત્રને ભૂલ સાથે સ્વીકારવાની તૈયારી હોવી જોઈએ. આજના સમયમાં રામાયણ, મહાભારત કે ધાર્મિક પુસ્તકોના બદલે મોબાઈલ, ટીવી અને દેખાદેખીનું પ્રમાણ વધ્યું છે, ત્યારે ધૂળમાં હીરો શોધવા જેવું હવે થયું છે. પહેલાં જવલ્લે જ આવી ઘટનાઓ બનતી, પરંતુ હવે તો ઘર ઘર કી કહાની જેવું વાતાવરણ બની ગયું છે ને તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવું વાતાવરણ સર્જાયું છે. આજે લોકોને લાજ શરમ કે મર્યાદા જેવું રહ્યું નથી ને આ બાબતને પણ આજે સમાજમાં શીશરી અને સામાન્ય બની ગઈ છે. ત્યારે આ સમાજ ક્યાં જશે તે એક ચિંતાનો વિષય છે. અને સૌથી હાસ્યપ્રદ બાબત તો એ છે કે વ્યક્તિ સામેના પાત્ર પાસે વફાદારીની આશા રાખતો હોય છે, પરંતુ પોતે તે માટે બંધાતો નથી. તો આ પણ એક વિચારવા જેવું છે. તો વાલા શ્રોતાઓ, ક્રોધના અનેક કારણો છે. મારા ધ્યાનમાં જે આવ્યા તે મેં અહીં બતાવ્યા. આ સિવાય પણ હશે, જો તમારા ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરી બતાવશો ને આપને ક્યારે ક્રોધ આવે છે તે પણ જણાવશો. જેમ કે મને કોઈ વિના કારણે ભૂલ વગર મારી પર ગુસ્સે થાય ત્યારે ક્રોધ આવે છે, પરંતુ આ પણ મારી નબળાઈ છે, કારણ કે સંભવ છે કે સામેની વ્યક્તિ કાચા કાનની હોય કે તે વિચાર શક્તિ ઓછી હોય, ત્યાં સામેના વ્યક્તિને એ સમજે નહીં ત્યારે તેની કિંમત ઓછી કરે. તો જીવનમાં ક્રોધ તો રહેવાનો જ, પરંતુ તેને દિશા આપતા શીખીશું તો તે નડતરરૂપ નહીં થાય. એમ દરેક વસ્તુ ભગવાને આપણે ઉપયોગ માટે આપી છે, પરંતુ તેનો ઉપયોગ કેમનો કરવો તે આપણા ઉપર આધાર રાખે છે. તો હવે પછી આપણે આગળના પ્રકરણ લઈ આવતા રવિવારે મળીશું. ત્યાં સુધી હું રજા લઉં. આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.